ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી એટલી મોટી ખુશખબરી મળશે કે સોનાના વરખવાળી મીઠાઈ વહેંચવી પડશે. આ રાશિના લોકોને લાગશે મોટી લોટરી. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો વેપારમાં હાલના સમયે અવરોધો આવશે. તમારી ક્ષમતા મુજબ કામ કરો. કર્મચારીઓ પર વિશેષ ધ્યાન આપો. પારિવારિક સમસ્યાઓથી રાહત મળશે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. નવા કાર્યોમાં તમને મિત્રોનો સહયોગ મળશે. મિલકતને લઈને વિવાદ થઈ શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમને ઘણી સુવર્ણ તકો મળશે. તમે ધારેલા કામના ખૂબ સારા પરિણામ પ્રાપ્ત કરશો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કામ કરવાનું મન નહીં થાય. તમે આત્મવિશ્વાસુ અને મહત્વાકાંક્ષી છો. તમે તમારા પરિવારના સભ્યો સાથે આનંદ માણી શકશો. ગેરસમજને કારણે તમારું લગ્નજીવન બરબાદ થઈ શકે છે. પરિવાર અને પૈસાની બાબતોમાં ધ્યાન આપવું પડશે. ચિંતા પણ રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. તમારા દુશ્મનો તમારી વિરુદ્ધ ષડયંત્ર રચવાનો પ્રયાસ કરશે. તમે નવો મોબાઈલ અથવા વાહન ખરીદી શકો છો. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારો ખોવાયેલો પ્રેમ પાછો મેળવી શકો છો. તમારા માટે યોગ્ય રહેશે કે તમે શાંત ચિત્તે બેસીને કોઈ નિષ્કર્ષ પર પહોંચો. વૈવાહિક જીવનમાં પણ અશાંતિ આવી શકે છે. સારી સ્થિતિમાં રહેશો. સમજી વિચારીને બોલો. પરિવારમાં વિવાદ થઈ શકે છે. નોકરીમાં તમને વધારાની જવાબદારી મળી શકે છે. તમે પ્રેમના મામલામાં પણ ભાગ્યશાળી રહેશો. તમને તમારો સાચો પ્રેમ મળી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો તમારો હાલનો સમય સારો પસાર થશે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. કાર્યક્ષેત્રમાં કોઈ પણ વિવાદથી દૂર રહેવું. તમારી જાતને સમય આપો અને તમે જે કાર્યોનું આયોજન કર્યું છે તેને પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈ ધાર્મિક સ્થળની યાત્રાનું આયોજન થઈ શકે છે. તમારું વર્તન દરેક વ્યક્તિ પ્રત્યે સમાન રહેશે. વેપારમાં તમને મોટો ઓર્ડર મળી શકે છે. વ્યવસાય અને નોકરીમાં ગૌણ અધિકારીઓ સાથે મતભેદો દૂર થશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે મેલડી માંગની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને કામમાં આવતી અડચણો દૂર થશે.
પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. કામ પર અમુક પરિસ્થિતિઓને ઓછો અંદાજ ન આપો. શારીરિક સ્વાસ્થ્ય વધશે. તમને સહકર્મીઓનો સારો સહયોગ મળશે. સામાજિક ક્ષેત્રે તમને ખ્યાતિ મળશે. તમે તમારી જાત પર બોજ અનુભવશો. સમય જતાં માથાનો દુખાવો થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે ઘણી મહેનત કરવી પડશે. શારીરિક અસ્વસ્થતા અને માનસિક ચિંતા યથાવત રહેશે. પરિવારમાં સારું વાતાવરણ મનને પ્રસન્નતા આપશે. વિરોધીઓ હેરાન કરી શકે છે. આવકવેરો સંતુલિત રહેશે. કાર્યક્ષમતા વધશે. નાણાકીય દૃષ્ટિએ લાભ થશે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. તમે ઉગતા સૂરજે વર્કઆઉટ શરૂ કરી શકો છો, જે તમને ફિટ રાખશે. તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. મિત્રો વચ્ચે ગેરસમજ થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારામાંથી કેટલાક સ્થાનિક સ્તરે સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. બૌદ્ધિક કાર્ય સફળ થશે. યોગ્ય સલાહ લો, કારણ કે તમારા તરફથી બેદરકારી થઈ શકે છે. પ્રેમનો જાદુ તમને અંધ કરી દેશે. આનંદ માણો. રોકાણ અને નોકરી માટે સમય અનુકૂળ રહેશે. પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. વાહન ચલાવતા કાળજી લો, જો તમને ચલણ મળે તો અધિકારીઓ તમને રોકી શકે છે. કાર્યક્ષમતામાં વધારો થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારામાં ઉર્જા વધુ રહેશે. વ્યવસાયિક યાત્રા લાભદાયી સાબિત થઈ શકે છે. તમે ગુસ્સામાં કોઈ મોટા પારિવારિક અથવા વ્યવસાયિક નિર્ણયો ન લો તો સારું રહેશે. તમારી સામે ઘણી બધી વસ્તુઓ હશે અને તમે તમારી મીઠી ઉત્તેજનાનો આનંદ માણી શકશો. સપનાના ડરને છોડી દો અને તમારા રોમેન્ટિક જીવનસાથી સાથે જોડાઓ. જો તમે વ્યવસાયમાં અનુભવી લોકોની સલાહ લઈને તમારી આવકમાં વધારો કરશો તો તમને નફો મળી શકે છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા આયોજિત કાર્ય યોજના મુજબ પૂર્ણ થશે. તમને તમારા જીવનસાથી તરફથી ખૂબ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમે જેટલા શાંત રહેશો, તમારા નિર્ણયો વધુ અનુકૂળ રહેશે. વિચાર્યા વગર કોઈ પગલું ન ભરો. તમે તમારી જાતને ઉર્જાથી ભરપૂર અનુભવી શકો છો, જેનાથી તમારો સમય સારો જશે.
વિદ્યાર્થીઓને સંતોષકારક પરિણામ નહીં મળે. કાર્યપદ્ધતિમાં ફેરફારથી લાભ થવાની સંભાવના છે. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે સમાજમાં તમારી અલગ ઓળખ બનાવવામાં સફળતા પ્રાપ્ત કરશો. સટ્ટામાં રોકાણ પણ તમારા માટે ખૂબ ફળદાયી રહેશે. બીજી બાજુ નોકરિયાત વ્યક્તિઓએ તેમના કામની ગતિ જાળવી રાખવી પડશે. પ્રયાસ કરવાથી તમે સૌથી મોટી મુશ્કેલીઓને પણ સરળતાથી પાર કરી શકશો. વેપારી મિત્રો માટે હાલનો સમય ઘણો લાભદાયક છે. એકત્ર કરેલ સંગ્રહ પૂર્ણ થશે. વિવાહિત જીવનમાં કડવાશ આવી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા જીવનમાં ચાર ગણી પ્રગતિ તરફ આગળ વધશો. પારિવારિક જીવન સારું રહેશે. તમારા સંબંધોમાં સાનુકૂળ સંતુલન જાળવવાથી સંતોષી જીવનનું નિર્માણ થશે. ઓફિસનો તણાવ ઘરનું વાતાવરણ પણ બગાડી શકે છે. સંપૂર્ણ ઊંઘને કારણે તમે સારું અનુભવશો. તમારા માતા પિતાના સહયોગથી તમે જીવનમાં આગળ વધશો. તમને લગ્નની પાર્ટીમાં જવાની તક મળશે. બાળકો તમારા આદેશ હેઠળ રહેશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો હાલના સમયે ઓછી મહેનતથી વધુ પરિણામ મેળવી શકે છે. તમારા જીવનમાં કેટલાક નવા ફેરફારો કરવા માટે આ સારો સમય રહેશે. યુવાનોને કારકિર્દીના સારા વિકલ્પો મળશે. તમને કોઈ ખાસ મિત્ર તરફથી દગો મળી શકે છે. તેથી તમારે તમારા મિત્રો વિશે સાવચેત રહેવાની જરૂર છે. તમે તમારા માતા પિતા સાથે વિવાદમાં પણ પડી શકો છો. તમારું અસંસ્કારી વર્તન તેમને ઘણું નુકસાન પહોંચાડી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.